SONGADH તાલુકાના ડોસવાડા ખાતે આવેલ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ખાતે શાળાનો વાર્ષિક ઉત્સવ અને સાથે જ વર્ષો સુધી શાળામાં આચાર્યની સેવા આપનાર આશા મેડમનો વિદાય સમારોહ યોજાયો હતો. આદિવાસી વિસ્તારના બાળકોના જીવન ઘડતરમાં તેમનું ખૂબ મોટું યોગદાન છે. એવી કેજીબીવી ડોસવાડા ખાતે પાછલા લાંબા સમયથી આશા મેડમના માર્ગદર્શનમાં વિદ્યાર્થી અને શાળાઓનો નિરંતર વિકાસ થતો રહ્યો છે. અહીંથી ભણીને અનેક વિદ્યાર્થીઓએ ઉજ્જવળ ભવિષ્ય તરફ પ્રયાણ કર્યું છે, જે ખરેખર આ વિસ્તારના વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે ગૌરવ અને આનંદની બાબત ગણાવી શકાય. જેમાં ખૂબ ઉમંગ અને ઉપચાર સાથે વાર્ષિક ઉત્સવ યોજવામાં આવી રહ્યો છે, જેને સફળ બનાવવા ખૂબ મહેનત કરી હતી. કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ડોસવાડા, SONGADh, TAPI જિલ્લામાં ગતરોજ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી સાહેબ અને જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સાહેબ TAPI ના માર્ગદર્શન હેઠળ વાર્ષિક ઉત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયની ધોરણ છ થી બારની દીકરીઓએ આદિવાસી નૃત્ય સાથે વિવિધ ડાન્સ જેવા કે yoga dance, garba, Bharatanatyam, South Indian dance, Marathi dance, role play સહિત કુલ અઠ્યાવીસ જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તેમજ ભૂતપૂર્વ દીકરીઓ જે ઉચ્ચ ક્ષેત્રમાં અભ્યાસ કરે છે તેમજ રોજગાર મેળવે છે તે દીકરીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કેજીબીવી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Hetal Kokani, City Golden News, Tapi.